નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 26/6/2025, ગુરુવાર. મેષ રાશિવાળાએ આજે ઘરના વડીલોના અને માતા પિતાના આશીર્વાદ લઈને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને પણ કોઈ પણ કામમાં અડચણ ઊભી કરતા નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે ભગવાન દત્તાત્રેયની પૂજા કરવી જોઈએ, એમને યાદ કરીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પિતૃઓ તરફથી મળેલી સંપત્તિ વેચવી નહીં. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે પોતાના ખર્ચાઓ ઉપર કાબુ રાખવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પિતા સાથે વાદ વિવાદ નહીં કરતા. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે પોતાના ગુરુના આશીર્વાદ લેવા જોઈએ. કેસર અથવા હળદરનો ચાંદલો કરીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ જૂનો સામાન ખરીદીને ઘરે લાવવો નહીં. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પરિવારથી અલગ રહેતા નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે પિતા, કાકા, દાદા, ઘરમાં જે કંઈ પણ વડીલ પુરુષ છે એ લોકોના આશીર્વાદ લેવા જોઈએ, એમની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ ખોટું કામ કરવું નહીં. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે થોડી ચણાની દાળ પીળા કપડામાં બાંધીને મંદિરમાં દાન કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પોતાના ગુરુનું અપમાન નહીં કરતા. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે કોઈ નબળા માણસની મદદ કરવી જોઈએ, એને ખાવાનું આપવું જોઈએ, પૈસાની મદદ કરવી જોઈએ, દવાની મદદ ખાસ કરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ પાસે કોઈ પણ પ્રકારની અપેક્ષાઓ રાખતા નહીં. ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે પોતાના ઇન્વેસ્ટમેન્ટના કામોમાં પૂરતું ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, કોઈ અગત્યની મિટિંગ હોય તેમાં ગેરહાજર નહીં રહેતા. makar રાશિવાળાએ આજે શું કરવું? makar રાશિવાળાએ આજે પોતાના કૌટુંબિક જે વડીલ સભ્યો છે એની સેવા કરવી જોઈએ, એની ખબર અંતર પૂછવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે મદિરાનું સેવન બિલકુલ નહીં. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે ભગવાન સૂર્યનારાયણને જલ ચડાવવું જોઈએ, ભગવાનના આશીર્વાદ લેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને નુકસાન પહોંચે એવું કોઈ કામ નહીં કરતા. meen રાશિવાળાએ આજે શું કરવું? meen રાશિવાળાએ આજે કુંભનું સ્થાપન કરીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, પોતાના સહકર્મી સાથે ઝઘડો કરવો નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે, સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.